Ahmedabad ગ્રામ્યના માંડલ ગામમાં ટ્રસ્ટ દ્વારા ચાલતી આંખની હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. મોતિયાના ઓપરેશન બાદ સત્તર દર્દીઓએ દ્રષ્ટિ ગુમાવી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. શ્રી સેવાનિકેતન માંડલ સંચાલિત શ્રી રામાનંદ આંખની હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન બાદ સત્તરથી વધુ દર્દીઓને આડઅસર થવા પામી છે. થોડા દિવસ પહેલા આશરે અઠ્યાવીસ લોકોના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા, જેમાંથી સત્તર દર્દીઓ શનિવારે ફરી હોસ્પિટલે આવતા સમગ્ર ઘટના સામે આવી હતી. આ તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદ જિલ્લાના છે. ઓપરેશન બાદ પાંચ લોકોને આંખને લગતી વધુ તકલીફો પડતા અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. હાલ માંડલ ખાતે ટ્રસ્ટની હોસ્પિટલમાં બાર દર્દીઓ સારવાર હેઠળ છે. દર્દીઓને આંખથી દેખાતું ન હોવાની અંધાપાની ફરિયાદની ઘટનાને લઈને અમદાવાદ જિલ્લા આરોગ્ય અધિકારી સહિત સ્થાનિક અધિકારીઓ મોડી રાત્રિએ માંડલ હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. અમદાવાદ અને ગાંધીનગરના અધિકારીઓએ પણ સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. માંડલ હોસ્પિટલ ખાતે મોતિયાના ઓપરેશન બાદ આંખમાં અંધાપા મામલે આરડીડી સતીશ મકવાણા સહિત જિલ્લા તાલુકાના આરોગ્ય અધિકારીઓ હોસ્પિટલ ખાતે તપાસ માટે આવ્યા હતા અને સરકાર દ્વારા એક્સપર્ટ ડોક્ટરોની ટીમની નિમણૂક કરવામાં આવી હતી. Munna Vahora, India crime coverage news, Viramgam.